છે. મતદાનના મહાકુંભ માટેની મહાતૈયારીઓની અમે વાત કરી રહ્યા છીએ. તમે શાંતિથી વોટ આપી શકો એ માટે સુરક્ષા દળો તડકા, ઠંડી અને વરસાદમાં ખડે પગે રહે છે, એની અમે આજે વાત કરીશું. તમે મતદાન મથકે જાઓ ત્યારે પણ તમને સુરક્ષા દળોના જવાનો જોવા મળતા હશે. એટલું જ નહીં, રસ્તામાં પણ તમને આ જવાનો જોવા મળતા હશે. તમારા માટે એ કદાચ રૂટીન બાબત હશે, પણ ભારે હથિયારો હાથમાં લઈને તડકામાં આખો દિવસ ઊભા રહેવું, સતર્ક રહેવું અને કંઈક ઘટના બને તો એક્શન લેવી, આ બધું સહેલું નથી. પોલીસની સાથે સીઆરપીએફના જવાનો પણ તહેનાત કરવામાં આવે છે. અમે તમે ચૂંટણી પંચને thank you કહેવા માટે જણાવ્યું, એ જ રીતે તમારે આ જવાનોનો પણ આભાર માનવો જોઈએ. એ જવાનોની હાજરીના કારણે જ અસામાજિક તત્વો વોટ આપતા તમને રોકવાની હિંમત કરી શકતા નથી. આ જવાનો મતદાન મથકના દરવાજા ઉપર ઊભા રહીને ગતિવિધિ ઉપર નજર રાખે છે. સુરક્ષા દળો મતદાન મથકમાં દાખલ ના થઈ શકે. સિક્યુરિટી ફોર્સિસ માટે આ ચૂંટણીમાં સુરક્ષાની જવાબદારી સંભાળવી સહેલું નથી. જમ્મુ કાશ્મીર, મણિપુર અને હવે પશ્ચિમ બંગાળ પણ અશાંત રાજ્યોના લિસ્ટમાં સામેલ થઈ ગયા છે. એ ઉપરાંત દેશમાં અનેક સંવેદનશીલ વિસ્તારો છે જ્યાં અસંવેદનશીલ જોખમો રહેલા છે, એટલે જ સુરક્ષા દળોની કામગીરી પણ ખૂબ પડકારજનક છે. આ સ્થળોએ હિંસાનો ખતરો રહે છે, એટલે જો કોઈ હિંસા થાય કે કોમી રમખાણ થાય અને પોલીસ સિચ્યુએશનને કંટ્રોલ ના કરી શકે તો સ્વાભાવિક રીતે વોટિંગ અટકાવી દેવાય છે. થોડા ઘણા લોકોના પાપે અનેક લોકોનો મત આપવાનો અધિકાર છીનવાઈ જાય છે. એ સિવાય પણ કેટલાક કારણોસર મતદાન રદ થઈ શકે છે. પ્રિસાઇડિંગ અધિકારીને ચોક્કસ પરિસ્થિતિમાં ચૂંટણી રદ કરવાનો અધિકાર છે. કોઈ મુશ્કેલીના કારણે પોલિંગ પાર્ટી મતદાન કેન્દ્ર પર ના પહોંચી હોય તો સ્વાભાવિક રીતે મતદાન રદ થાય. એ સિવાય પૂર, ભેખડો ઘસી પડે કે ભયાનક વાવાઝોડું ફૂંકાય તો પણ મતદાનને રદ કરાય છે. એ સિવાય જો વોટિંગ મશીન, મતદાન યાદી જેવી ચૂંટણી સામગ્રી ન મળી હોય અથવા તો મળી હોય તો એને નુકસાન પહોંચ્યું હોય એવા સંજોગોમાં પણ મતદાન રદ કરાય છે. એટલે જ ચૂંટણી પંચ સમક્ષ શાંતિથી મતદાન પાર પાડવાનો સૌથી મોટો પડકાર રહે છે. વાત પડકારોની છે ત્યારે ટેકનોલોજીના કારણે ચૂંટણી પંચ માટે કામગીરી વધુ મુશ્કેલ થઈ છે. તમે સાવ ખોટા વિડીયો જોયા હશે. વિડીયો કોઈનો, ચહેરો બીજા કોઈનો. આવા વિડીયોને ડીપફેક કહેવાય છે. ચૂંટણી પંચે આવા વિડીયોને ફેલાતા પણ રોકવાના છે. ચૂંટણી પંચને આ પ્રવાસ પ્રયાસોમાં હવે ચેટ જીપીટી બનાવનારી કંપની ઓપનઆઈ પણ સાથ આપી રહી છે. ચૂંટણી પંચે પોલીસને ખોટા વિડીયો, ફેક ન્યૂઝવાળી પોસ્ટને તાત્કાલિક સોશિયલ મીડિયા પરથી હટાવવા માટે આદેશ આપ્યા છે. અમે તમને ચૂંટણી પ્રક્રિયાનું પૂરું પિક્ચર આપવાની કોશિશ કરીએ છીએ. અમે આટલી જાણકારી આપી એ પછી પણ કદાચ તમને લાગતું હશે કે હજુ કંઈક ખૂટે છે. જો કે ફિકર ના કરો, હજી અમારે તમને ઘણું કહેવું છે, જેમ કે આચારસંહિતાનો અમલ અને મતગણતરીની વાત કરવી છે. એટલે જ પિક્ચર અભી બાકી છે.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, જેની સાથે જ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. આચારસંહિતાનો અમલ શરૂ થતાં જ કોઈપણ ઉમેદવાર સરકારી વાહન, વિમાન કે બંગલાનો ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ ના કરી શકે. નેતાઓએ રેલીઓ કરતા પહેલા પોલીસ પાસેથી પરમિશન મેળવવી પડશે. હવે વાત ટેકનોલોજીની. ચૂંટણી પંચ ટેકનોલોજીની પણ મદદ લઈ રહી છે. જેમ કે તમને ઉમેદવારોનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડનો ખ્યાલ આવે એટલે કેવાયસી એપ છે. કેવાયસી એટલે નો your candidate. તમે પણ આ એપ પર જઈને તમારા મત વિસ્તારના ઉમેદવારે કોઈ અપરાધ કર્યો છે કે નહીં એ ચેક કરી શકો છો. એટલું જ નહીં, ચૂંટણી પંચની સી વિજિલ એપ પણ છે. જો તમને લાગે કે તમારી આસપાસ ક્યાંક ગરબડ છે, જેમ કે મતદાતાઓને રૂપિયા આપવામાં આવી રહ્યા છે કે ખોટો પ્રચાર થઈ રહ્યો છે, તો તમે આ એપ પર જઈને ફરિયાદ કરી શકો છો. સો મિનિટમાં જ ફરિયાદ નિવારણ થઈ જશે. બધી પ્રક્રિયા પાર પડ્યા બાદ સૌથી મુશ્કેલ દિવસ મતગણતરીનો હોય છે. આખો દેશ અધ્ધર શ્વાસે રિઝલ્ટ જોવા માટે આતુર રહે છે. ઈવીએમ ફટાફટ રિઝલ્ટ જાહેર કરી દેશે, પણ આ મતગણતરી માટે ચૂંટણી પંચે મહા તૈયારી કરવી પડે છે. ઈવીએમ તૈયાર થયા એ પછીથી એને સ્ટ્રોંગ રૂમમાં લાવવા અને ત્યાંથી મતદાન મથક સુધી પહોંચાડવા સુધીની પ્રક્રિયાનું રેકોર્ડિંગ કરવામાં આવે છે. એ પછી મતગણતરી મથક સુધી પણ ભારે સુરક્ષા અને કેમેરાની નજર હેઠળ લાવવામાં આવે છે, જેથી કોઈને કોઈ શંકા ન રહે. આમ છતાં લોકો તો આરોપો મૂકવાના જ છે. લોકો કા કામ હૈ કહેના. તમે અવારનવાર સમાચારોમાં જોતા અને વાંચતા રહેતા હશો કે આટલા ઉમેદવારોની સિક્યોરિટી જપ્ત થઈ ગઈ. આખરે શા માટે સિક્યોરિટી અથવા તો ડિપોઝિટ જપ્ત થાય છે એ સવાલ તમને કદાચ થતો હશે. કાયદા અનુસાર લોકસભાની ચૂંટણી લડવા માટે પચીસ હજાર રૂપિયાની સિક્યોરિટી ડિપોઝિટ જમા કરાવવી પડે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને એમાં છૂટ આપવામાં આવી છે. એસસી અને એસટી ઉમેદવારને માત્ર બાર હજાર પાંચસો રૂપિયા સિક્યોરિટી રકમ જમા કરાવવાની રહે છે. ચૂંટણી પંચના નિયમો અનુસાર જો કોઈ ઉમેદવાર બેઠક પરના કુલ મતોમાંથી સોળ પોઈન્ટ છ ટકા મત ના મેળવી શકે તો તેની સિક્યોરિટી રકમ જપ્ત થઈ જાય. લોકસભાની ચૂંટણીમાં લગભગ છ્યાસી ટકા ઉમેદવારોની સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થઈ ગઈ હતી. આ લોકસભાની ચૂંટણીમાં તમારે નક્કી કરવું છે કે તમારે કોને સિક્યોરિટી ડિપોઝિટ ડૂલ કરાવી છે. આજે જાહેર કરાયેલી તારીખો નોંધી લો. તમારી જે બટન દબાવશો એનાથી જ દેશનું ભવિષ્ય નક્કી થશે. તમારા મુદ્દા, તમારી લાગણીઓ અને માગણીઓને ધ્યાનમાં રાખજો. મત આપ્યા પછી સેલ્ફી સેલ્ફી ક્લિક કરીને સોશિયલ મીડિયા પર શેર કરજો, એટલે તમારી પોસ્ટ જોઈને કદાચ કોઈ મત આપવા માટે પણ જાય. આટલા મોટા પાયે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે કેટલો ખર્ચ થશે એ જાણવું જરૂરી છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં લગભગ પંચાવન હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો, જેનાથી સ્વાભાવિક રીતે આ ચૂંટણીમાં ખર્ચ ખાસો વધશે. એનો અંદાજ કેટલા લોકો આ ચૂંટણીમાં પ્રક્રિયા સાથે જોડાયા છે એનાથી આવી શકે છે.
આ ચૂંટણીમાં ત્રણ પોઈન્ટ ચાર લાખ સુરક્ષા દળોના જવાનોને તહેનાત કરવામાં આવશે. એક પોઈન્ટ પાંચ કરોડ કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયામાં સામેલ છે, જેમાં પ્રિસાઇડિંગ ઓફિસર્સ, પોલીસ અધિકારી સામેલ છે. દસ પોઈન્ટ પાંચ લાખ પોલિંગ સ્ટેશનના આ ચૂંટણીમાં ઊભા કરાશે. એકવીસો ઓબ્ઝર્વર્સને પણ તહેનાત કરવામાં આવશે. આટલા મોટા પ્રમાણમાં ખર્ચ થાય છે. વળી વખતો વખત વિધાનસભાની ચૂંટણીઓમાં પણ ખર્ચ થાય છે. એટલે તો એક દેશ એક ચૂંટણીનો સિદ્ધાંત જરૂરી જણાય છે. ખેર, મતદાનના મહાકુંભ માટે ચૂંટણી પંચ, નેતાઓ, દેશ અને મતદાતાઓ સહિત બધા જ લોકો તૈયાર છે. વિશ્વના સૌથી વિશાળ લોકતંત્રના આ મહાઉત્સવને કેવી રીતે ઉજવાશે એના પર સમગ્ર દુનિયાની પણ નજર રહેશે. ચાલો આ મહાઉત્સવને સફળ બનાવીએ, એવા પ્રયાસો કરીએ કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં પૂરેપૂરું મતદાન થાય.